નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, થોડાક દિવસોથી વ્યસ્ત હોવાના કારણે ચેનલ ઉપર વિડીયો અપલોડ નથી કરી શક્યો. આપણે આપણી ચેનલ ઉપર હજી ઘણા ખરા વિડીયો અપલોડ કરવાના પેન્ડિંગ છે, ખાસ કરીને એવા ટોપિક કે જેમાં અત્યારે જે ઉમેદવારો આગામી નવી ટેટ અને ટાટની તૈયારી કરવા માગે છે એ લોકોને ગાઈડન્સ આપતા વિડીયો, મારા અનુભવના આધારે મેં કઈ રીતની પ્રિપરેશન કરી હતી, કયા સોર્સિસનો ઉપયોગ કર્યો હતો, તમારે કઈ રીતનું વાંચવું જોઈએ, જેથી જે મારી જેમ આખા ગુજરાતમાં મેં જે રીતે ટેટ ટુમાં રેન્ક વન પ્રાપ્ત કરેલો, આ ઉપરાંત ટેટમાં પણ ટાટની અંદર પણ સારા એવા સ્કોર પ્રાપ્ત કરેલ, તો એના સબ્જેક્ટ વાઇઝ વિડીયો જે છે એ બનાવવાના છે. પણ થોડોક વ્યસ્ત હોવાના કારણે નોકરીની સાથે સાથે સમય ઓછો મળી રહ્યો છે. પણ મિત્રો, અત્યારે એક એવા ટોપિક વિશે ચર્ચા કરવી છે. થોડાક દિવસથી ન્યૂઝમાં પણ હતો કે હવે જે ઉમેદવારો બીએડ કરવા માગે છે એ ઉમેદવારો માટે એક સારા સમાચાર છે કે હવેથી જે બીએડ છે, બેચલર ઓફ એજ્યુકેશન, અને આ ઉપરાંત માસ્ટર ઓફ એજ્યુકેશન પણ એક વર્ષ એક વર્ષનું થઈ જશે. મિત્રો, તમને ખ્યાલ છે કે અગાઉના વર્ષોમાં જ્યારે આજથી લગભગ દસ વર્ષ પહેલાં બે હજાર ચૌદની અંદર કે પહેલાં જે ઉમેદવારોએ બીએડ કરેલું એ લોકોએ ફક્ત એક વર્ષની અંદર જ બીએડ કરેલું. પછીથી સુધારો કરીને સરકારે એનસીટીઈની માર્ગદર્શિકા પ્રમાણે બે વર્ષનું બીએડ જે છે એ લાગુ કરેલું બે હજાર ચૌદની અંદર, અને ત્યારથી અત્યાર સુધી bachelor of education, master of education બે વર્ષની અંદર થાય છે. પણ હવે ફરી એક વખત ન્યૂ એજ્યુકેશન પોલિસી ટ્વેન્ટી ટ્વેન્ટીની જે કંઈ ગાઈડલાઇન છે એને ફોલો કરતા એનસીટીઈએ થોડાક દિવસો પહેલાં જ એની પ્રેસ કોન્ફરન્સ હતી, એમની કંઈક મિટિંગ ભરાણી હતી, એની અંદર જણાવેલું કે હવેથી કદાચ આવતા વર્ષથી પણ પોસિબલ બની શકે કે જે બીએડ છે અને એમએડ છે એ એક વર્ષનું થઈ જાય. પણ મિત્રો, અહીંયા ખાસ એક વસ્તુ તમારે સમજવાની છે કે તમામે તમામ ઉમેદવારોને એક વર્ષીય બીએડનો લાભ નહીં મળે. અહીંયા હું આ એ જ વસ્તુ તમને સમજાવવા આવ્યો વિડીયો બનાવેલો છે કે તમામે તમામ ઉમેદવારોને એક વર્ષીય બીએડનો લાભ નહીં મળે. કોને એક વર્ષનો બીએડનો લાભ મળશે? તો એવા ઉમેદવારો કે જેને પોસ્ટ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે, તમે કોલેજ કરેલી હોય ત્રણ વર્ષની અને બે વર્ષનું પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય, એવા ઉમેદવારોને એક વર્ષીય બીએડ કરી શકશે. આ ઉપરાંત એવા ઉમેદવારો કે જેને ચાર વર્ષીય ગ્રેજ્યુએશન, મિત્રો તમને ખ્યાલ છે કે એકાદ વર્ષ પહેલાં new education policy twenty twenty અંતર્ગત કોલેજોમાં ચાર વર્ષીય ગ્રેજ્યુએશનનો કાર્યક્રમ સ્ટાર્ટ કરેલો, તો એવા ઉમેદવારો કે જેને ચાર વર્ષીય ગ્રેજ્યુએશન કરેલું હોય એ બીએડ કરવા માગતા હોય તો એને એક વર્ષીય બીએડનો લાભ મળશે. હવે તો બે વર્ષીય જે અત્યારે રેગ્યુલર ચાલે છે બે વર્ષીય બીએડ, તો એ કોના માટે થશે? તો મિત્રો, રેગ્યુલર નોર્મલી તમને ખ્યાલ જ છે કે ત્રણ વર્ષની કોલેજ હોય છે. જે ઉમેદવારે આપણે અત્યારે બીએ હોય, બીકોમ હોય, બીએસસી હોય, ત્રણ વર્ષની કોલેજ કરેલી હોય, ગ્રેજ્યુએશન કરેલું હોય, તો એમને અત્યારે બે વર્ષનું બીએડ કરવું જ પડશે, એમને એક વર્ષીય બીએડનો લાભ નહીં મળે. આ ઉપરાંત એવા ઉમેદવારો કે જેમને ઇન્ટિગ્રેટેડ કોર્સ કરેલો છે. મિત્રો, તમને ખ્યાલ છે, અત્યારે ન્યૂ એજ્યુકેશન પોલિસી ટ્વેન્ટી ટ્વેન્ટીની ભલામણના આધારે કોલેજોની અંદર ઇન્ટિગ્રેટેડ કોર્સની શરૂઆત થયેલી. ઇન્ટિગ્રેટેડ કોર્સ એટલે મિત્રો મિત્રો આપણે ધારો કે બીએસસી છે, ત્રણ વર્ષનું બીએસસી છે અને બે વર્ષનું બીએડ છે, તો ટોટલ પાંચ વર્ષ લાગે. પણ તમારું ઓલરેડી પહેલેથી જ ફિક્સ છે બારમા પછી કે મારે બીએસસી કરીને બીએડ કરવું છે, તો તમે ઇન્ટિગ્રેટેડ કોર્સ લઈ શકો છો, જેમાં બીએસસી બીએડ એટલે એ ચાર વર્ષની અંદર એ બંને પતી જશે. એવી રીતે BA B Ed, BCom B Ed, એ રીતના ઇન્ટિગ્રેટેડ કોર્સની પણ શરૂઆત થયેલી. તો એ રીતે તમે જોવા જાઓ તો ચાર વર્ષીય બીએડ ગણાતું હોય છે. ટૂંકમાં એક વર્ષીય બીએડ, બે વર્ષીય બીએડ અને ચાર વર્ષીય. ચાર વર્ષીય બીએડ એટલે ઇન્ટિગ્રેટેડ કોર્સ આખો જે છે, B A B Ed, B Sc B Ed, BCom B Ed. તો આ રીતની મિત્રો ગાઈડલાઇન છે. બે હજાર ચૌદમાં એક વર્ષીય બીએડ થતું હતું, હવે સુધારીને ફરી એક વખત બે વર્ષીય બીએડ થઈ ગયું હતું વચ્ચે દસ વર્ષ. ફરીથી એનસીટીની માર્ગદર્શિકા પ્રમાણે થોડાક દિવસો પહેલાં જ એનસીટીના જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એના ઉપર પણ એમણે ટ્વીટ કરીને જણાવેલું કે હવે કદાચ બે હજાર છવ્વીસથી નવું સત્ર ચાલુ થાય ત્યારથી કદાચ લાગુ થઈ શકે છે, છવ્વીસ સત્યાવીસથી. તો એમએડની અંદર પણ જે રીતે બીએડમાં છે એ રીતના એમએડમાં પણ એક વર્ષીય બીએડ ચાલુ થઈ જશે. તો આ જ હતું મિત્રો આ જ અપડેટ હતી. એવા ઉમેદવારો કે જે આગામી સમયમાં બીએડ કે એમએડ કરવા માગે છે એવા ઉમેદવારો સુધી ખાસ તમે શેર કરજો ચોક્કસથી. એક વર્ષીય, કેમ કે બે વર્ષ ઘણાને વધુ લાગતો હોય પણ એક વર્ષમાં થઈ જતું હોય તો ઘણા ઉમેદવારો બીએડ કે એમએડ કરવા માગતા હોય છે. આવી નવી કોઈ પણ ટેટ ટાટને લગતી અપડેટ, શિક્ષણ જગતને લગતી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વીડિયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.